જૂનાગઢ કલેકટર કચેરીએ કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાના નેતૃત્વમાં પાંચ હજારથી વધુ ખેડૂતોએ આવેદનપત્ર પાઠવી ધેડને પેકેજ આપવાની માંગ કરી. ધેડમાં સાર્વત્રિક નુકસાન છે તો દરેક ખેડૂતને અરજી શા માટે કરવાની? શું જૂનાગઢ કલેકટર ખેડૂતો સાથે બદલો લે છે? ઓગણત્રીસ તારીખે હજારો ખેડૂતોએ કલેક્ટરને આવેદન લેવા નીચે આપવા આવવા મજબૂર કર્યા તેનો બદલો લઈ રહ્યા છે. સરકાર ખરેખર શુદ્ધ આશય સાથે ખેડૂતોને મદદ કરવા માંગે છે કે સર્વેના નામે નાટક કરવા માંગે છે? જૂનાગઢ જિલ્લા અને એમાંય ખાસ ધેડ વિસ્તારમાં પાક નુકસાની અને જમીન ધોવાણ સર્વે યોગ્ય અને નિયમો અનુસાર કરવા બુલંદ માંગ ઉઠવા પામી છે. ચોવીસ જુલાઈ જૂનાગઢ જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે. કેટલાક વિસ્તારોમાં ધેડ વિસ્તારને બાદ કરતા પચીસ જુલાઈથી પણ સર્વેની કામગીરી ચાલુ કરી શકાય તેમ સ્થિતિ હતી તો ત્યાં સર્વેની કામગીરી કેમ ચાલુ કરાઈ નહીં? સર્વેની કામગીરી કરવાના બદલે ખેડૂતો પાસે અરજી મંગાવી, તેમની પાસે શક્ય ન હોય તેવી વિગતો મંગાવી, મતલબ જાણી જોઈને સર્વેમાં મોડું કરવા પાછળ સરકારનો આશ્રય શું હોઈ શકે? ધેડ વિસ્તારમાં જ્યાં સાર્વત્રિક નુકસાન છે ત્યાં દરેક ખેડૂતો પાસે અરજી મંગાવી, મતલબ ખેડૂતોને હેરાન કરવા સિવાયનો સરકારનો આશ્રય શું હોઈ શકે? બધા ખેડૂતો પાસે આધુનિક ફોન હોય એ સંભવ નથી કે જેથી તેઓ અક્ષાંશ રેખાંશવાળા ફોટા લોકેશન આપી શકે, ત્યારે ખેડૂતો પાસે આવી ગેરવ્યાજબી અપેક્ષા શા માટે રાખવામાં આવે છે? જે કામ સર્વેયરોએ કરવાનું છે તેમ જેમ કે photography, videography, location, G P S coordinate, એ કામ ખેડૂતો પાસે શા માટે કરાવાય છે? ફૂલની પાંખડી સમાન ઓછામાં ઓછું પાંચસોથી છસો કરોડનું સ્પેશિયલ પેકેજ ધેડ વિસ્તાર માટે આપવામાં આવે, ઉબેણમાં ઝેરી કેમિકલ ઠાલવવાનું સદંતર બંધ કરવામાં આવે જેવી અનેક માંગો કરાઈ છે.
એક મિનિટ બધાને.
એકમાં જ આવી ગયું બધું. જી બાલભાઈ, રજૂઆત?
પાલભાઈ, આજે શું રજૂઆત અને કયા કયા મુદ્દાઓને લઈને ચેતવણી?
ઘેડના પ્રાણ પ્રશ્નો સમાન એ જે પૂરનો ઉકેલ આવે એના માટે અમે આજે ચાર માંગો લઈ અને કલેક્ટર શ્રી જુનાગઢ પાસે આવ્યા હતા. અમારી પહેલી માંગ એ છે કે ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે, દરેક બજેટમાં ઘેડ માટે અલાયદું ફંડ ફાળવવામાં આવે. બીજી માંગ એ હતી કે ઘેડનો જે આ પૂરનો પ્રશ્ન છે એનું કાયમી નિરાકરણ આવે. ત્રીજી માંગ એ છે કે ઘેડનામાં આ વર્ષે જે પાક નુકસાની થઈ છે, જમીન ધોવાણ થયું છે, એના માટે ઓછામાં ઓછું પાંચસોથી છસો કરોડનું પેકેજ આપવામાં આવે. અને ચોથી માંગ એ હતી કે આ બાબતે જે ઉબેણની અંદર કેમિકલ ઠાલવવામાં આવે છે એને સદંતર બંધ કરવામાં આવે. આ ચારેય માંગોમાં બે માંગ પેલી છે એ નીતિ વિષયક છે, એટલે સરકારને બે મહિનાની મુદત આપી છે. છેલ્લી બે માંગ છે એમાં સરકારે અઠવાડિયાની અંદર અમને નિર્ણય આપવાનો થાય, નહીંતર અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ કરીશું.
જૂનાગઢમાં ઓગણત્રીસ તારીખથી સર્વેની જે પાક નુકસાની અને જમીન ધોવાણના સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવી છે એ કેટલાક સવાલો ઊભા કરે છે. જૂનાગઢમાં ચોવીસ તારીખથી વરસાદે વિરામ લીધો છે. ઓગણત્રીસ તારીખે જિલ્લા ખેતીવાડી અધિકારી એક પરિપત્ર જાહેર કરે છે. એની નીચેના કેડરના અધિકારીઓ છે એ ગામે ગામ નોટિસ ચિપકાવે છે. એની નીચેના કર્મચારીઓ છે એ ગામે ગામ મૌખિક સંદેશો આપે છે. ખેડૂતોએ જીપીએસ કોર્ડિનેટ, અક્ષાંશ, રેખાંશ, લોકેશનવાળો ફોટો એક સાથે લઈ આવવાનો છે, ખેતરમાં જે નુકસાની થઈ છે એનો ફોટો લઈ આવવાનો છે. ત્યારે સવાલ એ થાય છે કે ચોવીસ તારીખથી ઓગણત્રીસ તારીખ સુધી પહેલાં તો સર્વે કોઈ ન કરવું, ઓગણત્રીસ તારીખે પરિપત્ર બહાર કરવો, પછી ગામે ગામ નોટિસ ચિપકાવવી, પાંચ દિવસની મુદત આપવી, ખેડૂતો પાસેથી અરજીઓ મંગાવવી અને આ રીતે પંદર દિવસ પછી સર્વેની કામગીરી ચાલુ કરવી. દસ દિવસ સર્વે ચાલે તો છેલ્લા ખેડૂતનો વારો પચીસમાં દિવસે આવે. આવું ગોકળગાય ગતિએ કે સરકારી ગતિએ કામગીરી શા માટે કરવામાં આવે છે? માનનીય મુખ્યમંત્રીશ્રીને કાગળ લખીને સવાલ પૂછ્યો છે કે સરકાર છે એ ખેડૂતોને ખરેખર શુદ્ધ આશયથી મદદ કરવા માગે છે કે માત્ર સર્વેના નાટકો કરવા માગે છે? હારે હારે સવાલ એ પણ પૂછ્યો છે કે ઓગણત્રીસ તારીખે જૂનાગઢ જિલ્લાની અંદર જે પાંચ છ હજાર ઘેડના ખેડૂતોએ આવી અને કલેક્ટરશ્રી, ડેપ્યુટી કલેક્ટરશ્રી અને અધિક કલેક્ટરશ્રી ત્રણમાંથી કોઈ એક નીચે આવી અને ખેડૂતોની રજૂઆત સાંભળે, અઢી કલાક સુધી આ અધિકારીઓ ન આવ્યા. ખેડૂતોએ છેલ્લે અનજળ ત્યાગ કરવાનો જ્યારે મેસેજ પાસ કર્યો ત્યારે આ અધિકારીઓ અને કે કહેવાતા અધિકારીઓ અને વાસ્તવમાં જે જનતાના સેવક છે એ સેવકોએ નીચે આવીને પરિપત્ર આવેદન લેવું પડ્યું. એ ક્યાંક ને ક્યાંક કલેક્ટરે એને અહમનો મુદ્દો બનાવ્યો છે અને એનો બદલો જૂનાગઢના ખેડૂતો સામે લે છે. આ બધી જ બાબતો સાથે આજે મેં મુખ્યમંત્રીશ્રીને એક પત્ર લખી, ઈમેલ કરી અને વાસ્તવમાં અત્યારથી આજથી જ સર્વેની કામગીરી ચાલુ થાય તેવી માંગ કરી છે.